સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે સત્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસ ને વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે માગસર મહિનો, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ધનિષ્ઠા નક્ષત્ર, ધ્રુવ યોગ છે, મકર રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે છ અને સત્તાવન મિનિટથી આઠ અને અગિયાર મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે એક અને છત્રીસ મિનિટથી બે અને સત્તાવન મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. શુભ કાર્ય કરવા માટે સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય અગિયાર ત્રેપન થી બાર અને છત્રીસ મિનિટ સુધીનો છે. તો આ હતી પંચાંગની વાત. હવે આજના ઉપાયની વાત કરીશું. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો, ત્યારે નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ પધરાવવાનું, એક ચમચી હળદર પધરાવવાની છે. આ બંને પધરાઈ અને ત્યાર પછી એ પાણીને મિક્સ કરવાનું, તે જ પાણીથી નાહવાનું છે. બીજું ચોખ્ખું પાણીની અંદર ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, સ્નાન થઈ જાય તમારું ત્યાર પછી તમારે નહીં ધોઈને કપડાં પહેરી લો, ત્યારે ડાબા હાથની અંદર અડધી ચમચી હળદર મૂકવાની, એમાં દૂધના બે ટીપા પધરાવવાના અને હળદરને ભીની કરી અને એનું કપાળમાં તિલક કરવાનું, નાભી પર તિલક કરવાનું છે. આટલું કાર્ય તમે કરી લો અને ત્યાર પછી સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને તમારે એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. આજનો ઉપાય અહીં પૂરો થાય છે. ત્યાર પછીની વાત કરીશ તો જેનો જન્મદિવસ સત્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક કરવાનું છે અને સાયંકાળ થઈ જાય પછી, એટલે કે સૂર્યાસ્ત પછી, ચણાના લોટમાં બનેલું ફરસાણ તમારે નાના નાના બાળકોને યથાશક્તિ વહેંચવાનું છે.
તો તમારું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જેની જન્મ જેની મેરેજ એનિવર્સરી છે એવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના. ત્યાર પછી પોતાની જ માતાને તમે વસ્ત્રનું દાન, ચાંદીનું દાન, સોનાનું દાન અથવા અન્નદાન, આ ચારમાંથી કોઈ પણ વસ્તુ કરી શકો. જેના માતા પિતા નથી તો કોઈ પણ વૃદ્ધ જરૂરિયાત મહિલાને સાથે તમે આ કાર્ય કરી શકો. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમારાથી આ વિડીયો જોવાનો રહી જાય, Dushyant pathak મારી ચેનલનું નામ છે, સર્ચ કરજો, વિડીયો મળી જશે. પછી તમે નિયમિત ઉપાય કરજો. તમે નિયમિત ઉપાય કરશો તો તમારો તમારા જે ગ્રહો છે તે બેલેન્સ થશે અને ગ્રહો એકવાર બેલેન્સ થઈ ગયા પછી વાલા મિત્રો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન, સંઘર્ષ બધું દૂર થઈ જશે, ધીમે ધીમે થશે. બીજું ખાસ, મારા વિડીયો ગમે અને તમારે કોઈની ઉપર દયા કરવાની ઈચ્છા હોય, પરોપકાર કરવાની ઈચ્છા હોય તો એટલી કૃપા કરો કે મારા વિડીયોને શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચી જશે અને એ આવી જ બધી મુશ્કેલીઓમાં ફસાયેલો હશે અને તે મારા ઉપાયોને સાંભળી સાંભળી અને એ પણ નિયમિત ઉપાય કરતો થઈ જશે ને, તો વાલા મિત્રો એટલું યાદ રાખજો કે તમને એને સફળતા મળશે અને તમને પુણ્ય મળશે. તો નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.